દિયોદર રૈયા આદર્શ મતદાન બુથ ઉપર નાના બાળકો માટે ઘોડિયા ઘરનું પણ વિશેષ આયોજન કરાયું. તારીખ 7મી મે લોકસભા 2024 ત્રીજા તબક્કાનો ચૂંટણી મહોત્સવ મંગળવારે સવારે 11 કલાકે બનાસકાંઠાના દિયોદરમાં લોકસભા ચૂંટણી આજે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં દિયોદર તાલુકાના દરેક મતદાન મથક પર શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાઈ રહ્યું છે. જેમાં રૈયા પ્રાથમિક શાળા ખાતે આદર્શ મતદાન મથક સૌ પ્રથમ વખત બનાવવામાં આવ્યું છે. આ વખતે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં મતદાન મથક પર ઘોડિયા ઘરનું પણ વિશેષ આયોજન કરાયું. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જેમાં નાના બાળકોને લઈને મતદાન મથકે આવતી મહિલાઓ માટે બાળકો જે કઈ રીતે રાખી શકાય તે માટે એક અનોખી ઘોડિયા ઘરની આ વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે અને સૌપ્રથમ વખત યુવા મતદારોમાં મતદાન આપતા મતદારો પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદારોમાં પણ મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિયોદર તાલુકામાં સવારે 7 વાગ્યાથી 1 વાગ્યા સુધી ગરમીના માહોલમાં 47.23% જેટલું મતદાન થયું હતું.
રૈયામાં દિયોદર તાલુકાના રૈયા ગામમાં ચૂંટણી પંચ નિમિત્તે કાર્યકર્તાઓ ખૂબ સારી વ્યવસ્થા કરશે, જેથી અમારા ગામમાં અત્યારે પારણા ઘરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી અમને મતદાન કરવામાં કોઈ તકલીફ પડતી નથી. અમે અમારા બાળકને સલામત મૂકીને અમે વોટિંગ કરવા જઈ શકીએ છીએ. તેથી ગામજનો તથા ચૂંટણી પંચના તમામ વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વખત મતદાન કર્યું છે. મતદાન અહીંયા શાળામાં પહેલી વાર હું આવી છું મતદાન કરવા માટે. આ પહેલું મતદાન છે મારું. બહુ ખુશી થઈ છે અને વ્યવસ્થા પણ બહુ સારી છે. અને મેં મારું મતદાન જે વ્યક્તિને આપવું હતું એમને આપ્યું છે. મેં પહેલી વાર મતદાન છે. પહેલાં અમે ભણતા ત્યારે વિચારતા કે મતદાન કઈ રીતે થાય ને એવું બધું, કે આ અહીંયા આવીને બહુ ખુશી થઈ એમ કે મતદાન કરવા મળ્યું. 18 વર્ષ. સારી વ્યવસ્થા છે બધી.